સરદાર તો સરદાર બસ આ દેશમાં એક જ હતા. એ નીર નરની વાત સુણી કંઈક ના પગ ધ્રુજતા, ના મળે એવું કોઈ પણ એના વિરોધી વાતનું. આ દેશનું એ ધન હતું, ગૌરવ હતું gujaratનું, ગૌરવ હતું gujaratનું, ગૌરવ હતું gujaratનું. જય સરદાર. હું લોકગાયિકા અર્ષિતા પટેલ. જણાવતા ખૂબ આનંદ થાય કે અખંડ ભારતના શિલ્પી, લોખંડી પુરુષ અને રાષ્ટ્રીય એકતાના અવિસ્મરણીય યોદ્ધા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ યાત્રા અગિયાર સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર બારડોલીથી પવિત્ર સોમનાથ સુધીની રહેશે. અઢારસો કિલોમીટરનું અંતર કાપી ત્રણસો પંચાવન ગામો સુધી જવાની છે, જેમાં દરેક ધર્મ, જ્ઞાતિ, વર્ગ, ભાષા અને વિચારધારાને એક સૂત્રમાં બાંધવાનો, જેમાં તમે સૌ જોડાવ તેવી અપીલ. જય સરદાર.